નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 ડિસેમ્બર 2025ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે કપાસની બજારમાં ઘણો બધો સુધારો ઘણા બધા માર્કેટ યાર્ડમાં દેખાઈ રહ્યો છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1500 પ્લસ આજે બજાર નોંધાઈ રહી છે, તેમજ 1600ની નીચા ભાવ આજે નોંધાઈ રહ્યા છે. છેલ્લા અઠવાડિયા કરતાં આમાં સુધારો દેખાઈ રહ્યો છે. બાકી કોઈ મોટી તેજીની આશા ખેડૂત ભાઈઓ રાખવી નહીં. આવકો વધતા ફરી ઘટાડો 20 આસપાસનો નીચો જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1250થી 1550 રૂપિયા, જેતપુર 1231થી 1596 રૂપિયા, જામજોધપુર 1000થી 1555 રૂપિયા, ઉનાવા 1290થી 1539 રૂપિયા, સિદ્ધપુર 1370થી 1543 રૂપિયા, વિસનગર 1100થી 1534 રૂપિયા, વાંકાનેર 1050થી 1514 રૂપિયા, ભાવનગર 1026થી 1536 રૂપિયા, થરા 1440થી 1480 રૂપિયા, શિહોરી 1170થી 1420 રૂપિયા, મહુવા 770થી 1500 રૂપિયા, બોટાદ 1200થી 1542 રૂપિયા, હળવદ 1000થી 1531 રૂપિયા, આંબલિયાસણ 1351થી 1426 રૂપિયા, ડોળાસા 1000થી 1450 રૂપિયા, વિરમગામ 1080થી 1474 રૂપિયા, કડી 1080થી 1487 રૂપિયા, વિજાપુર 1100થી 1516 રૂપિયા, કુકરવાડા 1260થી 1500 રૂપિયા, ગોઝારિયા 1225થી 1500 રૂપિયા, ધારી 1231થી 1425 રૂપિયા, હરસોલ 1400થી 1486 રૂપિયા, ધંધુકા 1021થી 1460 રૂપિયા, ધ્રાંગધ્રા 945થી 1463 રૂપિયા, ટીટોઈ 1250થી 1438 રૂપિયા, મોરબી 1251થી 1553 રૂપિયા, ધ્રોલ 1240થી 1478 રૂપિયા, બહુચરાજી 1250થી 1432 રૂપિયા, હિંમતનગર 1355થી 1500 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1560 રૂપિયા, બાબરા 1290થી 1605 રૂપિયા, હારીજ 1200થી 1503 રૂપિયા, ચાણસ્મા 1230થી 1475 રૂપિયા, માણસા 1200થી 1524 રૂપિયા, અમરેલી 930થી 1558 રૂપિયા, કાલાવડ 1035થી 1565 રૂપિયા, જોટાણા 1325થી 1409 રૂપિયા, લખતર 1200થી 1500 રૂપિયા, દિયોદર 1350થી 1400 રૂપિયા, જામનગર 1000થી 1555 રૂપિયા, પાટણ 1370થી 1545 રૂપિયા અને અંજાર 1300થી 1485 રૂપિયા.